દેશના ખેડૂતો માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જેનો લાભ ખેડૂતોને આપવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક પાત્રતા ધરાવતા ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા વર્ષમાં ત્રણ વખત આપવામાં આવે છે. અત્યાર સુધીમાં ખેડૂતોને કુલ વીસ હપ્તાના નાણાં મળ્યા છે. હવે ખેડૂત મિત્રો એકવીસમાં હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી ભૂલો છે જેના કારણે ખેડૂતોનો એકવીસમો હપ્તો અટકી શકે છે? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે? એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે? એકવીસમા હપ્તાનો લાભ કયા કયા ખેડૂતોને નહીં મળે? સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. આ વખતે બે હજાર રૂપિયાની સહાય મેળવવા માટે ખેડૂત મિત્રોએ કેટલાક નિયમો અને શરતોનું પાલન કરવું અનિવાર્ય છે. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે જે ખેડૂતોએ હજુ સુધી પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રોને આ હપ્તો એટલે કે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ નહીં મળે. આ સાથે જ ખેડૂત મિત્રોએ પોતાના બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવું પણ જરૂરી છે. જે પણ ખેડૂત મિત્રોએ એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પછી જમીન ખરીદી હોય તેવા ખેડૂત મિત્રોને આગામી પાંચ વર્ષ સુધી આ યોજનાનો લાભ નહીં મળે. એટલે કે જે પણ ખેડૂત મિત્રોએ પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પછી જમીન ખરીદી છે તેવા ખેડૂત મિત્રોને આગામી પાંચ વર્ષ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નહીં મળે. આ સાથે જ આ નિયમ ફક્ત વારસાગત જમીન પર લાગુ થતો નથી. એટલે કે જો કોઈ ખેડૂત મિત્રો પોતાની જમીનમાં વારસાઈ કરાવે છે તો તેવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ એટલે કે પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પછી જો કોઈ ખેડૂત મિત્રો નવી જમીન ખરીદે છે તેવા ખેડૂત મિત્રોને આ લાભ નહીં મળે. જો ખેડૂત મિત્રો પાસે અગાઉથી જમીન છે અને પોતાની જમીનમાં વારસાઈ કરાવે છે તેવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળશે. આ પછી વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે? તો પહેલા એવું કહેવામાં આવતું હતું કે દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં પૈસા આવી શકે છે. જો કે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાને રિલીઝ થવા માટે થોડો સમય લાગી શકે છે. જો મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોઈએ તો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો નવેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં અથવા તો આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. એટલે કે સરકાર તરફથી હજુ સુધી એકવીસમો હપ્તો કઈ તારીખથી રિલીઝ થશે તેની હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ સરકાર દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ ફક્ત એવા ખેડૂત મિત્રોને જ મળશે જેમણે પોતાના પીએમ કિસાન અકાઉન્ટની અંદર ઈ કેવાયસી પૂર્ણ કર્યું છે. આ સાથે જ ખેડૂત મિત્રોએ બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવું પણ જરૂરી છે. આ સાથે જ વાત કરીએ એકવીસમા હપ્તાની, તો એકવીસમો હપ્તો આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા તો આવતા મહિનાના પ્રથમ અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે.